જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું અનિલ સરવૈયા, Junagadh Girnari Vlogsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું આવી ગયો છું ભવનાથની અંદર અને અત્યારે અમે જઈ રહ્યા છીએ, જે એમ કહી શકાય કે ભવનાથથી બેથી અઢી કિલોમીટરના અંતરે આવેલું જે મંદિર, જે જટાશંકર મહાદેવના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આપણે હવે પહોંચી ગયા છીએ ભવનાથનો જે પ્રવેશ દ્વાર છે ત્યાં, અને અહીંથી આપણે અંદર જઈએ એટલે થોડે દૂર જે એક રસ્તો રોપવે તરફ જાય છે અને એક રસ્તો તમે
જો જુનાગઢની અંદર અત્યારે તમે જુઓ તો આ રોપવે સાઈડ છે. અહીંથી તમે બધા રોપવેની અંદર બેસી અને ગિરનાર જઈ શકો. આજે રવિવાર હોવાથી અહીંયા ઘણી બધી ભીડ તમને જોવા મળે છે. જો સરસ મજાનું અહીંયા તમે જુઓ તો આ જે રોપવે જવા માટેનું જે સ્ટેશન છે એ ખૂબ સરસ રીતે બનાવેલું છે. અહીંથી આપણે એમ કહી શકાય કે આપણે જટાશંકર પણ જઈ શકીએ છીએ. જો આજ રવિવાર છે તો ઘણું બધું અહીંયા ટ્રાફિક છે રોપવેમાં. જો આપણે અત્યારે જઈ રહ્યા છીએ જટાશંકર મહાદેવના મંદિરે દર્શન કરવા.
ચાલો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ જટાશંકર મહાદેવના મંદિરે દર્શન કરવા. તમે જુઓ તો આ જે જંગલનો જે રસ્તો છે આ ગિરનારની જૂની સીડી તરીકે ઓળખાય છે. અત્યારે તો આ જગ્યા ઉપર તમને પાણી નથી જોવા મળતું, પણ ચોમાસામાં અહીંયા ખૂબ જ પાણી પણ જોવા મળે છે.
જો અત્યારે હું ને નિમેશ અમે બંને જઈ રહ્યા છીએ જટાશંકર. નિમેશ, કેવી મજા આવે અહીંયા?
બહુ મજા આવે.
અહીંયા આપણે જોઈએ ને તો કુદરતી વાતાવરણ તમને જોવા મળે છે. જુઓ, આ આપણે જટાશંકર જઈએ, સરસ મજાનો રસ્તો છે અને જંગલમાં પણ તમને ઘણી બધી ગ્રીનરી પણ જોવા મળે છે. આ જગ્યા ઉપર ચોમાસામાં આવીએ તો ખૂબ જ મજા આવે અને આપને નાહવાની પણ અહીંયા મજા આવે છે. તમને હમણાં નદી છે એનો પણ વ્યૂ બતાવું.
જો સરસ મજાની તમને અહીંની સીડી જોવા મળે છે. જંગલનું તમને વાતાવરણ પણ જોવા મળે છે. જ્યારે જુનાગઢની અંદર આપણે રહેતા હોય ને એક તમને શાંતિ મળે છે. અલગ અલગ તમે પક્ષીઓના અવાજ પણ સાંભળી શકો. જો અત્યારે તો અહીંયા આ જે જૂની સીડી છે અહીંયા કોઈ આપને લોકો જોવા મળતા નથી, હોય છે પણ ઓછા લોકો હોય છે. જો આ જંગલમાંથી પસાર થતી નદી છે, એમ કહી શકાય કે અત્યારે આ જે નદી છે એ નાની છે, પણ આગળ જતાં આ નદી જે સોનરખ નદી મોટું સ્વરૂપ ધારણ કરે છે. જો આ ગિરનાર અભયારણ્યમાં નદી નાળા મગર હોવાથી નહાવાની સખત છે. ચોમાસામાં આ જગ્યા ઉપર આપણે નાહી શકીએ છીએ, પણ આમાં ખાસ કરીને તમારે ધ્યાન રાખવું પડે. જ્યારે પણ આ જગ્યા ઉપર આવો ને તો જો આની અંદર ઘણા બધા જીવજંતુઓ હોય છે. તમને આ જે નદી છે એની અંદર ખાસ કરીને એમ કહી શકાય કે મગરો પણ જોવા મળે. પાણી આમ જોઈએ તો ઘણું બધું ચોખ્ખું હોય છે, પણ આવો તો ઘણી બધી આપણે સાવચેતી રાખવી પડે, કેમ કે આ અભયારણ્ય વિસ્તાર છે. એટલે અભયારણ્યમાં એના જે રૂલ્સ છે એને આપણે ફોલો કરવા પડે છે. આગળ મારી સાથે બ્લોગમાં બન્યા રહેજો, તમને હજી પણ ઘણું બધું જે આ જગ્યા છે ત્યાં હું તમને બતાવીશ. જો અહીંયા સરસ મજાનું તમને જંગલ જોવા મળે છે. જો જંગલનું તમે વ્યૂ જુઓ કેવું છે જંગલ. જો અત્યારે અમે આ જગ્યા છે, આપણે મંદિરે જઈ તો વચ્ચે આવે છે. અહીંયા તમે જુઓ તો બેસવાની ઘણી બધી મજા આવે, અને તમે પાછળ જુઓ તો તમને ગાઢ જંગલ છે એ જોવા મળે છે. જો ખૂબ મજા આવે છે. હવે આપણે આગળ જઈએ, ચાલો મારી સાથે.
વાંદરું નક્કી જાય ને.
આને તો હમી નો જોવે ભાઈ.
અહીંયા તમે જુઓ કેટલા તમને મંકી જોવા મળે છે. જો અહીંયા એમ કહી શકાય કે જ્યારે તમે જટાશંકર આવો ને ત્યારે તમને ઘણા બધા વાંદરાઓ છે એ અહીંયા જોવા મળે છે. જો તોય કોઈ ખાવાની ચીજ વસ્તુ લઈ આવ્યા હોય તો ધ્યાન રાખજો, બાકી આ ઝૂંટીને લઈ જાય એવા હે, એટલે ધ્યાન રાખવું.
સાપટ બાપટ ન માર દે. આ તો
જો અહીંયા તમને ઘણા બધા વાનરો છે એ રસ્તામાં જોવા મળે છે. જો તમને અહીંથી રોપવેનો નજારો જોવા મળે છે. જો આ રોપવે જઈ રહ્યા છે. આ એક્ઝેક્ટ સામે તમને અંબાજી મંદિર જોવા મળે છે. ચાલો આપણે પાછું હવે મંદિર સુધી પહોંચવામાં આવ્યા છીએ. થોડું ઘણું દૂર છે મંદિર. જો આ ગિરનારની જે જૂની સીડી છે ને એ થોડીક કઠિન છે. નવી સીડી તમે જુઓ તો
ટુકડી છે.
નજીકમાં, એટલે કે નજીક તો નહીં પણ ન્યાય પગથિયા તો વધારે છે, પણ જે ચઢાણ છે ને એ આ બહુ આકરું છે. એટલે જે તમે નવી સીડીએથી જાઓ તો વાંધો નથી આવતો. અને આ સીડી છે ત્યાં જવામાં આપને ઘણી બધી એમ કહી શકાય કે અઘરી લાગે છે, પણ મજા અહીંથી આવે. આમ જો અહીંયા ઘણા બધા વાંદરાઓ છે એ ભેગા થઈ ગયા છે. જો સામેનો રસ્તો છે એ ગિરનાર તરફ જાય છે અને અહીંથી આપણે જટાશંકર બાજુ જઈ શકીએ. તમે જુઓ, જો ઘણા બધા વાંદરાઓ છે. જો જો આ બધાનું ધ્યાન રાખવું પડે. જો આપણા નિમેશભાઈ પાછળ આયલા આવે છે, જેને બીક લાગે છે. હવે જો અહીંથી આપણે આ રસ્તો છે એ તમે જુઓ તો સીડી પૂરી થઈ જાય છે અને પથ્થરવાળો રસ્તો ચાલુ થાય છે. નાની એવી કેડી છે. જો અહીંયા આપને જંગલ જોવા મળે છે. ચાલો જો આ તમે અહીંનો રસ્તો જોઈ શકો છો.
અહીંયા આપણે આવીએ ને તો એમ કહી શકાય કે પથ્થરવાળો રસ્તો છે, ચાલવામાં ધ્યાન રાખવું પડે. પણ અહીંયા તમને ચોમાસામાં નાહવાની ખૂબ જ મજા આવે, કેમ કે આ જગ્યા ઉપર અનેક જગ્યાએથી લોકો છે એ ખાસ કરીને નાહવા માટે આવતા હોય છે. જો અહીંયા આપને ખૂબ જ ગાઢ જંગલ જોવા મળે છે અને રસ્તો પણ પથ્થરવાળો છે. જો અહીંયા જે એરા આપેલા હોય ને એ એરાને આધારે આપણે ચડવાનું હોય છે. જો તમને અહીંયા ખૂબ જ એમ કહી શકાય કે હાવ જંગલ આવી ગયું છે. આમાં રાત્રે જો આવીએ તો અહીંયા આપને સિંહ ગમે ત્યાં મળે. હાલો, હવે રસ્તો કઈ બાજુથી છે? હવે આમાં ખબર નથી પડતી રસ્તો કઈ બાજુથી છે. અહીંયા જોઈએ છીએ. આપણા નિમેશભાઈ આગળ હાલે છે અને હું એની પાછળ ચાલુ છું, કેમ કે અહીંયા રસ્તો આપણે ગોતવો પડે એવો છે. સામે જ મંદિર, પણ થોડુંક જોઈ જોઈને ચાલવું પડે. હવે આપણે અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે. જો સામે જ મંદિર તમને દેખાય છે. આપણે આગળ જઈએ અને મંદિર છે એની અંદર જઈને દર્શન કરીએ. આ મંદિર છે એની અંદર એમ કહી શકાય કે મહાદેવની જટામાંથી જે સતત ને સતત પાણી વહેતું હોય છે અને જે મંદિર છે એમાં જે શિવલિંગ છે એના ઉપર અભિષેક થતો હોય છે. જુઓ, આ જટાશંકર મહાદેવનું મંદિર અને એક્ઝેક્ટ ઉપર તમે જુઓ તો તમને ગિરનાર જોવા મળે છે.
જુઓ, અમે અત્યારે અહીંયા મંદિરે આવ્યા છીએ. મંદિરની અંદર અત્યારે એમ કહી શકાય કે દર્શન તો બંધ છે, પણ અમે અહીંથી જે મહાદેવ છે એના દર્શન કરી લીધા છે. આ તમે મંદિર છે એનો વ્યૂ જોઈ શકો છો. જો જંગલની અંદર આ સરસ મજાનું એક મંદિર આવેલું છે મહાદેવનું. અહીંયા ચોમાસામાં ખૂબ જ મજા આવે છે આપને. જો અહીંયા ઘણા બધા જે વાંદરાઓ છે એ અહીંયા ફરતા જોવા મળે છે આપને. તો તમે બધા મને કહેજો કે આ વ્લોગ તમને કેવો લાગ્યો. ચાલો, અત્યારે અમે અહીંયા મહાદેવના દર્શન કરી લીધા છે. હવે અમે અહીંથી ધીમે ધીમે પાછા ભવનાથ તરફ જઈએ છીએ. તમે મને કહેજો કે આ વ્લોગ છે તમને કેવો લાગ્યો. જ્યારે પણ જુનાગઢ તમે બધા ફરવા આવો ત્યારે આ જે જટાશંકર મહાદેવના મંદિર છે એ દર્શન કરજો. ખૂબ જ સરસ મજાનું મંદિર છે. અને આપને આ જે જગ્યા છે જંગલની અંદર, અહીંયા આપને ખૂબ આહલાદક અનુભવ થાય છે. પણ ખાસ કરીને આવો તો તમારે અહીંના જે નીતિ નિયમ છે એનું પાલન કરવું પડે છે. જો જંગલમાં તમે કોઈ જગ્યાએ જાઓ, કોઈ વનસ્પતિને નુકસાન કરો, કોઈ ઝાડને નુકસાન કરો કે તમે પ્લાસ્ટિક લઈ આવો અને જો કદાચ ફોરેસ્ટના કોઈ અધિકારી દ્વારા ચેકિંગ કરવામાં આવે અને તમે નિયમનું પાલન ન કરો તો તમને પચીસ હજારથી વધુ દંડ પણ થઈ શકે છે અને સાથે સાથે એમ કહી શકાય કે જેલની પણ સજા થઈ શકે છે. તો ફરવા અવશ્ય આવો, પણ જે આપણી આ જંગલની વનસ્પતિઓ છે, આપણો એમ કહી શકાય કે આ વારસો છે, બરાબર, એનું આપણે શું કરવું જોઈએ? જતન કરવું જોઈએ. અને આપણું જે આ ગિરનારનું અભયારણ્ય છે એને આપણે નુકસાન કરવું જોઈએ નહીં. તો બધા મને કહેજો કે આ જે વ્લોગ છે એ તમને કેવો લાગ્યો, બરાબર. હવે આપણે નવા વ્લોગની અંદર મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરનારી. ત્યાં સુધી બાય.